સાહેબે શું કીધું ને આપ શું કહેશો?
છવ્વીસ તારીખના રોજ અમે Viramgam શહેરના પ્રશ્ન માટે આંદોલન પર બેઠેલા. ત્રીસ તારીખના રોજ મામલતદાર શ્રી, પીઆઈ શ્રી અને અમારે સંગઠનના પદાધિકારીઓ દ્વારા અમને સમજાવટ કરી અને કહેવામાં આવેલું કે આ અંગે અમે કાર્યવાહી કરશું. જે લેખિત મુદ્દાઓ મામલતદાર સાહેબ શ્રી, પીઆઈ સાહેબ શ્રીને અમે આપેલા એકત્રીસ ત્રીસ તારીખના રોજ ત્રીસ તારીખના રોજ લેખિત મુદ્દાઓ એમને આપેલા, જે અંગે આજે દિન પંદર થતાં અમે મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરી અને પૂછવામાં આવેલા કે ભાઈ, આ અમારા આપેલા માગણી મુજબના મુદ્દાઓ આ અંગે શું કાર્યવાહી કરવામાં આવી છે અને આગામી શું કાર્યવાહી કરવાના છો, એ અંગે આજ લેખિતમાં અમે આજે આજરોજ મામલતદાર સાહેબને ફરી આવેદનપત્ર આપી અને જવાબ પૂછવા માટે આવેલા. મામલતદાર સાહેબશ્રીએ જણાવેલ કે કાર્યવાહી માટે ઉપર મોકલી આપેલ છે, જે આપને કાર્યવાહી થશે એ અંગેની લેખિતમાં જાણ કરવામાં આવશે.